Bhavnagar ઇન્ડિયાના ગઠબંધનના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા ફોર્મ ભરવાને લઈને વાંધા અરજી આવી હતી, જેને પગલે ઇન્ડિયાના ગઠબંધનના ઉમેદવાર ઉમેશભાઈએ આક્ષેપ કર્યો હતો કે ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા વાંધા અરજી કરવામાં આવી છે. જો કે ભાજપ હાર ભાળી ગયું હોય, જેને પગલે તેમની ઉમેદવારી રદ થાય તેવા પ્રયત્નો કરી રહ્યું છે, પરંતુ તેઓ આમ છતાં કલેક્ટરને લેખિતમાં જાણ કરી ચૂક્યા છે અને બીજા દિવસે 11 કલાકે પોતાનો ખુલાસો કરશે. જો કે ત્યારબાદ ઉમેશભાઈનું ફોર્મ માન્ય રહ્યું કે અમાન્ય તે સ્પષ્ટ થશે.
આજે પત્રકાર પરિષદમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટી 2024ની લોકસભામાં બોખલાઈ ગઈ છે. આજે ફોર્મ ચકાસણીનો દિવસ હતો. તમે જોયું છે કે આજે ફોર્મ ચકાસણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા એક લેખિત વાંધા અરજી મારા ફોર્મમાં રજૂ કરવામાં આવી, જે આપની સમક્ષ હું મૂકું છું. ભારતીય જનતા પાર્ટીના લેટર હેડ ઉપર માનનીય ઉમેદવાર શ્રી નીમુબેન બાંભણિયા દ્વારા જે મારું ફોર્મ રજૂ કર્યું છે મેં કલેક્ટરશ્રીને, એમાં વાંધાઓ ઉપાડવામાં આવ્યા છે. પોતે એક તો હાજર રહ્યા નથી. જે ઉત્પલભાઈ દવે કરીને છે એમને એમના પ્રતિનિધિ બનાવવામાં આવ્યા છે. જે ઉત્પલભાઈ દવે જે છે પોતે ઘણા બધા કેસમાં સરકારી પીપી તરીકે હોય છે, એટલે કે સરકારના મોટાભાગના કેસીસ હોય એ આ ઉત્પલભાઈ દવે લડી રહ્યા છે. એટલે કે સરકારી તંત્રનો ઉપયોગ અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. તંત્રને દબાવવાનો અત્યારે ભારતીય જનતા પાર્ટીના દ્વારા ઉચ્ચ નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તમે જોયું છે કે કલેક્ટરશ્રીએ મને જે ચેકલિસ્ટ આપવામાં આવ્યું છે એમાં કોઈ પણ ક્વેરી કલેક્ટર દ્વારા મને આપવામાં આવી નથી. કલેક્ટરે અત્યાર સુધીમાં તમે જોયું છે કે જે ચેકલિસ્ટ આપ્યું એમાં મોટાભાગની ક્વેરી સોલ્વ છે, એટલે કે મારું ફોર્મ ક્યાંય રદ થાય એવું છે જ નહીં, કોઈ સંજોગોમાં નથી એમાં. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માનનીય નીમુબેન બાંભણિયા દ્વારા લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો કે ભાઈ ઉમેશભાઈ મકવાણાનું ફોર્મ રદ કરવું. એના માટે થઈને મેં આજે સમય માગવામાં આવ્યો હતો માન્ય કલેક્ટરશ્રી દ્વારા, અને મને કાલે 10:30 11 વાગ્યા સુધીનો સમય જવાબ રજૂ કરવામાં આપવામાં આવ્યો છે. એટલે હું મારી લીગલ ટીમ સાથે કાલે માન્ય કલેક્ટરશ્રીને જે જવાબ રજૂ કરવાનો છે હું જવાબ રજૂ કરવા જવા જઈ રહ્યો છું. પણ આમ જોતા મને એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર બોખલાઈ ગઈ છે. તમે જોયું છે કે સુરતમાં પણ અમારા ઇન્ડિયા એલાયન્સના જે ઉમેદવારો છે એના ટેકેદારો ક્યાંક ને ક્યાંક અંશે ગાયબ કરવામાં આવી રહ્યા છે. તમે જોયું છે અમારા ઇન્ડિયા એલાયન્સના ગેનીબેન, એના ફોર્મમાં પણ વાંધો ઉપાડવામાં આવ્યો છે. અનેક અમારા ઇન્ડિયા એલાયન્સના કેન્ડિડેટો જે છે, જે જીતી શકે એવા છે, ખરેખર એના ફોર્મમાં વાંધો ઉપાડવામાં આવ્યો છે. ખરેખર આ લોકશાહીની અત્યારે તો આ હત્યા છે, કારણ કે જે રીતના ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાઓ તંત્રનો, વહીવટી તંત્રનો ગેરઉપયોગ કરી અને ફોર્મ રિજેક્ટ કરવાની વાત કરી રહ્યા છે, આ ચોખ્ખે ચોખ્ખું દર્શાવી રહી છે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર હારી રહી છે. અને ખાસ કરીને ભાવનગરની જનતા આ બધું જોઈ રહી છે. તમે જોયું છે કે ભાવનગરની જનતા અત્યારે બદલાવ ચાહે છે, એટલે ભારતીય જનતા પાર્ટીના આ ઉચ્ચ નેતાઓ ખુદ ઉમેદવાર પોતાની હાર પોતે દેખાઈ રહી છે નજર સામે, એટલા માટે થઈ મારું ફોર્મ એન પેન પ્રકારે કેમ રદ કરવું એના માટે તંત્રનો ગેરઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તંત્રને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. મારું કેમ ફોર્મ રદ થાય, પોતે કેમ બિનહરીફ થાય, ચૂંટણી જ ન થાય, લોકો મત જ ન આપે, એ પ્રકારનું આખું આયોજન નીમુબેન બાંભણિયા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. પણ આગામી સમયમાં એટલે કે કાલે 10:30 વાગ્યે મારી લીગલ ટીમ અને કાર્યકર્તાઓ સમર્થકો સાથે કલેક્ટરશ્રીને હું મારું જવાબ જે છે એ રજૂ કરવા જવાનો છું. અને ચોક્કસપણે મને વિશ્વાસ છે, સંવિધાન ઉપર વિશ્વાસ છે, તંત્ર ઉપર વિશ્વાસ છે કે જે એમને એવિડન્સો જે રીતના વાંધા બતાવ્યા છે, વાંધા નંબર 1 હું તમારી સમક્ષ બોલું છું કે એમાં ફોર્મ નંબર 26માં એમને વાંધો ઉપાડેલો છે. હવે ખરેખર કલેક્ટરમાં પણ ચેકલિસ્ટમાં પણ આ વાંધો નહોતો, જે મારું એફિડેટ હતું એ કમ્પ્લીટ સાચું જ છે. અને આજે પણ મીડિયાની સમક્ષ કહી રહ્યો છું કે મેં જે એફિડેટ રજૂ કર્યું છે એ સંપૂર્ણ સાચું છે અને જે એફિડેટમાં લખ્યું એ સંપૂર્ણ વિગત સાચી છે, એટલે કોઈ એનો વાંધો આમાં ટકતો નથી. વાંધા નંબર 2માં એમને દર્શાવવામાં આવી છે કે ફોર્મ નંબર 26માં દર્શાવેલ કલમ નંબર 7 વિગત ઉમેદવારે 2024ની લોકસભાની પોતાની રોકડ રકમ જે છે એ 33 લાખ બતાવવામાં આવી છે. પણ આ વાંધાને આનો પણ મેં જવાબ આપ્યો છે કે જ્યારે હું વિધાનસભા લડ્યો હતો ત્યારે પણ મેં મારી હાથ ઉપર રોકડ રકમ મેં બતાવી હતી અને જ્યારે હું ધારાસભ્ય તરીકે એક વર્ષ પૂરું કર્યું હતું ત્યારે પણ મેં સામેથી હાલીને મેં મારું એફિડેટ રજૂ કર્યું હતું. કોઈ ધારાસભ્ય આજે સુધીમાં ગુજરાતનો એક પણ ધારાસભ્ય હજી સુધી એફિડેટ રજૂ કરી નથી શક્યો. સામેથી એ વખતે મેં મારું એફિડેટ રજૂ કર્યું હતું. સામેથી આઈએસ, આઈપીએસ કે ધારાસભ્ય સાંસદો પાસે પણ આ એફિડેટ માગ્યું હતું, પણ હજી સુધી કોઈ ધારાસભ્ય કે સાંસદ હજી ભારતીય જનતા પાર્ટીના કોઈ એફિડેટ રજૂ કરી શક્યા નથી.